દાહોદના સિંગવડ તાલુકામાં પચાસ પ્રાથમિક શાળાઓના આચાર્યો માટે સમ્યક પ્રેરણા કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટ દાહોદના સૌજન્યથી અને શિક્ષણા ફાઉન્ડેશન તેમજ વિભા અમેરિકાના નાણાકીય સહયોગથી ચાલતા સમ્યક પ્રેરણા કાર્યક્રમ અંતર્ગત એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સિંગવડ તાલુકાની પચાસ પ્રાથમિક શાળાના આચાર્યો માટે યોજાયા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણની ગુણવત્તામાં સુધારો કરવાનો હતો. તાલીમ દરમિયાન આચાર્યોને F L N, Foundation Literacy and Numeracy અને એનઈપી બે હજાર વીસ, નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી. આચાર્યોને શિક્ષણમાં નવીનતા લાવવા પ્રોત્સાહિત કરવા માટે સ્કૂલ ઇનોવેશન કાઉન્સિલ વિશે પણ માર્ગદર્શન અપાયું. આ તાલીમ કાર્યક્રમમાં ડાયટના પ્રાચાર્ય શ્રી રાજેશભાઈ મુનિયા, તાલીમ કન્વીનર શ્રી મુકેશભાઈ ડામોર, લાઇઝનિંગ ઓફિસર શ્રી સરદાર સાહેબ, બીઆરસી સાહેબ અને સમગ્ર ડાયટ ફેકલ્ટી ટીમ ઉપસ્થિત રહી. આ મહાનુભાવ આચાર્યોને પ્રેરણા અને પ્રોત્સાહન આપી કાર્યક્રમ સફળ બનાવ્યો. આ કાર્યક્રમથી આચાર્યોને નવી શૈક્ષણિક નીતિઓ અને ટેકનોલોજીનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વધુ સક્ષમ બનવા મદદ મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.